DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ રેલવે સ્ટેશન ખાતે રૂપિયા 32 કરોડના થતા વિકાસના કામોનું ડભોઈના ધારાસભ્યએ નિરીક્ષણ કર્યું હતું અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. ડભોઈ ઐતિહાસિક રેલવેને કેવડિયા એકતાનગર સુધી જોડાયા બાદ ડભોઈ રેલવે સ્ટેશન વિકાસ તેનો સતત થઈ રહ્યો છે, ત્યારે ડભોઈ રેલવે સ્ટેશન ખાતે વિવિધ વિકાસના કામો જે 32 કરોડના ખર્ચે થતા તેનું નિરીક્ષણ કરવા રેલવે સ્ટેશન ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા, ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી આવ્યા હતા, જ્યાં તેમણે રેલવે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે ચર્ચા વિચારણા કરી હતી. ડભોઈના ઐતિહાસિક રેલવે સ્ટેશન એકતાનગર રેલવે લાઇન જોડાણ બાદ સતત રેલવે સ્ટેશન વિકસિત અને આધુનિક બનાવવામાં આવ્યું છે, જેમાં યાત્રીઓની સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા 32 કરોડના ખર્ચે રેલવે સ્ટેશન આધુનિક અને વધુ વિકસિત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ડભોઈ સ્ટેશન ખાતે ચાલી રહેલ કામોનું ધારાસભ્યશ્રીએ નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે આ અંગે અધિકારીઓ સાથે કામોને લઈને ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. પ્રજાના તેમજ રેલવેના પ્રશ્નો અંગે ડભોઈથી પ્રતાપનગરથી એકતાનગર મુંબઈ જતી ટ્રેનનું સ્ટોપેજ અને રેલવેમાંથી અહીંથી જ ટિકિટ મળી રહે તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આ તમારે.